મધ્ય ભારતમાં શીતલહેરની આગાહી. હવામાન વિભાગના મતે આગામી 3 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ અને પૂર્વ ભારતના અનેક રાજ્યમાં વધશે ઠંડીનું જોર. આ સાથે ગાઢ ધુમ્મસનું પણ જાહેર કરાયું એલર્ટ. શીતલહેરની ઝપેટમાં દિલ્હી એનસીઆર. ઠંડીનું જોર વધતા રેન બસેરા હાઉસફુલ. હવામાન વિભાગના મતે 4 જાન્યુઆરી સુધી રાજધાની દિલ્હીમાં જોવા મળશે શીતલહેરની અસર. એક જ દિવસમાં લઘુત્તમ તાપમાનનો પારો 2 ડિગ્રી ઘટતા રાજ્યમાં ઠંડીનો ચમકારો. નલિયામાં સિઝનનું સૌથી નીચું 8.8 ડિગ્રી તાપમાન. આગામી 3 દિવસ નલિયામાં 8થી 10 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી. રાજ્યના 10 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને નોંધાયો 15 ડિગ્રીની નીચે. ભુજમાં 12.5 ડિગ્રી તો અમરેલી, રાજકોટમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો 12.6 ડિગ્રી પર. પાટનગર, ગાંધીનગર, કેશોદમાં ઠંડી 13.5 ડિગ્રી તો પોરબંદરમાં 13.7 ડિગ્રી તાપમાન. સતત છઠ્ઠા દિવસે અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો 16 ડિગ્રી વધુ. ઠંડીનો પારો ગગડીને 16.2 ડિગ્રી પર પહોંચ્યો. આગામી દિવસોમાં ઠંડીનો પારો ગગડે તેવી હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં ફરી માવઠાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. અરબ સાગરનો ભેજ Gujarat સુધી પહોંચતા 7થી 10 જાન્યુઆરીએ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદનું અંબાલાલ પટેલનું અનુમાન. દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલે વ્યક્ત કરી આગાહી. ઉત્તર પૂર્વ Gujarat અને કચ્છના ભાગોમાં પણ માવઠાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી આશંકા. દેશમાં સતત વધી રહ્યા છે કોરોના સંક્રમણના કેસ. છેલ્લા 24 કલાકમાં નોંધાયા નવા 636 કેસ. દેશમાં કોરોના સંક્રમણના એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 4395ને પાર. દેશમાં કોરોના સંક્રમણના સબવેરિયન્ટ JN.1ના કેસમાં થઈ રહ્યો છે વધારો. હાલ JN.1ના કેસની સંખ્યા પહોંચી 196ને પાર. અત્યાર સુધી 10 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં નોંધાયા છે સબવેરિયન્ટના કેસ. છેલ્લા 24 કલાકમાં મહારાષ્ટ્રમાં કોરોના સંક્રમણના નોંધાયા નવા 70 કેસ. એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 743ને પાર. સૌથી વધુ કેસ નોંધાયા છે મુંબઈના થાણેમાં. કોરોના વાયરસના સબવેરિયન્ટ JN.1ના પણ નોંધાઈ ચૂક્યા છે કુલ 29 કેસ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયા કોરોનાના નવા 4 કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને 76 પર પહોંચી. 7 દર્દીઓ કોરોનાને મહાત આપી થયા સંપૂર્ણ સ્વસ્થ. કેન્દ્ર સરકારને ફળ્યું વર્ષ 2023. જીએસટી કલેક્શનમાં 10%નો વધારો. ડિસેમ્બર મહિનામાં કલેક્શનનો આંકડો વધીને 1.64 લાખ કરોડને પાર. 5 વર્ષથી સતત વધારો. સ્ટેટ જીએસટી વિભાગની માત્ર નવેમ્બર મહિનામાં રૂપિયા 5,669 કરોડની થઈ આવક. ગત વર્ષે નવેમ્બરમાં હતી 4,554 કરોડની આવક. ચાલુ નાણાકીય વર્ષમાં જીએસટીની આવક સતત સાતમી વખત 500 કરોડને પાર.
કમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 4.5 રૂપિયાનો થયો ઘટાડો. ઘરેલું રાંધણ ગેસમાં નથી કરાયો કોઈ ફેરફાર. આ પહેલા 22મી ડિસેમ્બર 2023માં કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં કરાયો હતો ઘટાડો. બોરવેલમાં ફસાયેલી બાળકીનું રેસ્ક્યુ બાદ સારવાર સમયે મોત. દ્વારકામાં રાણ ગામમાં 10 કલાકની જહેમત બાદ બાળકી એન્જલને બોરમાંથી બહાર કાઢી ખસેડાઈ હતી હોસ્પિટલ. એનડીઆરએફ, એસડીઆરએફ સહિત આર્મીની ટીમ લાગી હતી કામે. બંધ કારખાનામાં આગ લાગી. અમદાવાદના નારોલમાં ફાયર વિભાગની 6 ટીમોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર મેળવ્યો કાબુ. મેડિસિનમાં વપરાતા સોલવન્ટના ગોડાઉનમાં આગથી નુકસાન. પોરબંદરથી દરિયામાં 350 કિલોમીટર દૂર કન્ટેનર ભરેલા જહાજમાં લાગી આગ. 28 ક્રૂ મેમ્બર સુરક્ષિત અને આગ ઉપર કાબુ મેળવાયો હોવાની ઇન્ડિયન કોસ્ટગાર્ડે આપી માહિતી. મેડિકલ ટીમો સાથે આઈસીજી જહાજે કરી મદદ. નવા કાયદાને લઈને ભારે વાહનોના ડ્રાઈવર્સનો ઉગ્ર વિરોધ. તાપીના વ્યારામાં ઉનાઈ રોડ પર ડ્રાઈવર્સે ચક્કાજામ કરી નોંધાવ્યો વિરોધ. બાલપુર પાટિયા નજીક પણ રસ્તા ઉપર ઉતર્યા ડ્રાઈવર્સ. આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીનો સુરત શહેર એસઓજીએ કર્યો પર્દાફાશ. બાંગ્લાદેશથી ગેરકાયદે ઘૂસણખોરી કરી ભારત આવેલા 3 મહિલા સહિત 9ની ધરપકડ. નકલી આધાર કાર્ડ, પેન કાર્ડ, જન્મ તારીખના દાખલાઓ બનાવનાર શખ્સને પણ ઝડપ્યો. સિટી ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા. બનાસકાંઠાના પાલનપુરમાં ટોઈંગ કરેલા બાઇકને છોડાવવા માટે રૂપિયા 300ની કરી હતી માંગ. હેડ કોન્સ્ટેબલ દિલીપ સોલંકીને રૂપિયા 300ની લાંચ લેતા એસીબીએ ઝડપ્યા. પિસ્તોલ સાથે એકની ધરપકડ. સુરતના લિંબાયતમાં શાહરૂખ નૂર આલમ સૈયદ નામના શખ્સ સામે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરાયો. 25,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની વધુ પૂછપરછ હાથ ધરાઈ. મોરબીના વાંકાનેરમાં નકલી ટોલ બૂથ કાંડમાં ઝડપાયેલા 2 આરોપી 4 દિવસના રિમાન્ડ પર. અમરસિંહ પટેલ, ધર્મેન્દ્રસિંહ ઝાલા સહિતના કેટલાક આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર. પોલીસ રાજકીય ઇશારે આરોપીઓને છાવરતી હોવાના ઉઠી રહ્યા છે સવાલ. યુવતી સાથે દુષ્કર્મના કેસમાં આરોપીને ભાવનગર કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. 2 વર્ષ પહેલા આરોપીએ પોલીસની ખોટી ઓળખ આપી પ્રેમી સાથે ફરવા આવેલી યુવતી સાથે આચર્યું હતું દુષ્કર્મ. આરોપી મનસુખ સોલંકી સામે વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે 21 ગુનાઓ. કંપનીમાં અકસ્માતે મશીનનું ગ્રાઇન્ડર ગળામાં વાગતા કર્મચારીનું મોત. વડોદરામાં ઇજાગ્રસ્ત મિનેશ પટેલને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો, જોકે સારવાર મળે તે પહેલા મોત. પોલીસે મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી.
ટ્રેન નીચે પડતું મૂકી યુવકની આત્મહત્યા. નવસારીના બિલીમોરામાં અમદાવાદ ચેન્નઈ એક્સપ્રેસ ટ્રેન નીચે પડતું મૂકી અજય નામના 31 વર્ષીય યુવકે ગુમાવ્યો જીવ. બિલીમોરા રેલવે સ્ટેશનની આસપાસ છેલ્લા 2 દિવસમાં 4 લોકોએ કરી આત્મહત્યા. અમદાવાદમાં વાહનોમાંથી મ્યુઝિક સિસ્ટમની ચોરી કરતી ગેંગના એક સાગરીતની મહારાષ્ટ્રથી ધરપકડ. વર્ષ 2022માં 50,000થી 1,50,000 રૂપિયા સુધીના મ્યુઝિક સિસ્ટમની કરી હતી ચોરી. વાડજ પોલીસે આરોપી જુબેર અહેમદની મહારાષ્ટ્રમાંથી કરી ધરપકડ. જ્વેલરી શોરૂમમાં કામ કરતા કર્મચારીએ લાખો રૂપિયાના દાગીના બારોબાર વેચી છેતરપિંડી આચરી. અમદાવાદના નવરંગપુરામાં સ્પાર્કલ ફાઇન જ્વેલરી શોરૂમ માલિકની ફરિયાદના આધારે આરોપી દીપક પંચાલની ધરપકડ. શેર બજાર અને ક્રિકેટના સટ્ટામાં દેવું થઈ જતા બનાવટી બિલથી રૂપિયા 58 લાખના દાગીનાનું કર્યું વેચાણ. ડીમાર્ટ મોલમાંથી સામાનની ચોરી કરનાર 3 ઝડપાયા. જૂનાગઢમાં 3 આરોપીઓએ સાથે મળી 21,000થી વધુ રૂપિયાની વસ્તુઓની કરી હતી ચોરી. આરોપી નીતિન સરવૈયા, રમેશ ડાકી અને કલ્પેશ ઉગરેજા ચોરી કરતા સીસીટીવીમાં થયા હતા કેદ. નકલી પોલીસ બની રેડ કરવા આવેલા 3 શખ્સો ઝડપાયા. વડોદરાના શિનોરમાં તું દારૂનો ધંધો કરે છે એમ કહી વ્યક્તિ પાસે પૈસાની કરી હતી માંગ. જયેશ રાજમલ, વિક્રમ વસાવા, નિલેશ દેવરેને પોલીસે ઇકો કાર સાથે ઝડપ્યા. ગરબા રમતા સમયે હાર્ટ એટેક આવતા બિલ્ડરનું મોત. અરવલ્લીમાં 54 વર્ષીય બિલ્ડર પ્રવીણભાઈ પટેલને ગરબા રમતા સમયે આવ્યો હાર્ટ એટેક. મૂળ જયસિંહપુરના વતની અને હાલ મોડાસાના કોરલ સિટીમાં રહેતા હતા બિલ્ડર. રેલવે ફાટક ખરાબ થતા ટ્રાફિક જામ સર્જાયો. વડોદરા ડભોઈ રોડ ઉપર ટ્રેન પસાર થયા બાદ પણ કલાકો સુધી ન ખુલી રેલવે ફાટક. ફાટક બંધ રહેતા બંને તરફ 3-3 કિલોમીટર સુધી વાહનોની લાગી કતાર. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પરના 2 પ્લોટનું કરાશે વેચાણ. વિદેશી ખરીદદારોએ દાખવ્યો રસ. પ્લોટિંગની કામગીરી અને તેના વેચાણ માટેની કાર્યનીતિ વ્યૂહાત્મક તબક્કે. ભવિષ્યમાં ગગનચુંબી ઇમારતનું થઈ શકશે નિર્માણ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર બનશે 6 લેનનો બ્રિજ. 326 કરોડના ખર્ચે આઇકોનિક બ્રિજ બનાવવામાં આવશે. એરપોર્ટથી સીધા ચાંદખેડા, રાણીપ જનારાને 6થી 8 કિલોમીટરનો ફેરો નહીં ફરવો પડે. અમદાવાદમાં બોપલ, ચાંદખેડા અને વેજલપુરના પ્લોટનું ફરી કરાશે ઈ ઓક્શન. અગાઉ ઈ ઓક્શન માટે કરાઈ હતી જાહેરાત, પરંતુ અચાનક તેને કરાયું હતું રદ. 24-25 જાન્યુઆરીના થશે હરાજી. અમરેલીની ધારી ગ્રામ પંચાયતના કર્મચારીને કાયમી કરવાના હુકમનો અનાદર. હાઈકોર્ટે ધારી ગ્રામ પંચાયતના પ્રમુખ સહિતના અધિકારીઓનો માંગ્યો ખુલાસો. પંચાયત ગ્રામ વિકાસ સચિવ, અમરેલી ડીડીઓ સહિતને હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ.
સાયબર ફ્રોડથી રક્ષણ આપવા હવે 14 જિલ્લાઓમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન. ગૃહ રાજ્યમંત્રીએ 244 કરોડના પ્રકલ્પોના લોકાર્પણ અને લાભોનું કર્યું વિતરણ. પીએમ આવાસ યોજના અને અન્ય યોજના હેઠળ 667 આવાસના કરાયા ડ્રો. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ઓર્ડર મુજબ વડોદરા મહાનગરપાલિકાએ કરી વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટ માટે વર્કિંગ કમિટીની રચના. કમિટીના અધ્યક્ષ મહાનગરપાલિકા કમિશનર, તો પર્યાવરણના તજજ્ઞો, સંશોધકો, વનસ્પતિ શાસ્ત્રીઓનો પણ કમિટીમાં સમાવેશ. 2023માં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. ગત વર્ષે 20 કરોડના દારૂ સાથે 40 કરોડનો મુદ્દામાલ કર્યો જપ્ત. જુગારના 141 કેસમાં 75 લાખની રોકડ જપ્ત. વર્ષ 2022ની સરખામણીમાં બમણો દારૂ પકડાયો. અમદાવાદ સિવિલમાં દારૂની પરમિટ માટે એક વર્ષમાં 4103 લોકોની અરજી. 2023માં નવી અરજી કરનારા 1200થી વધુ. 3 વર્ષમાં 3948 નવી અને 8392 રિન્યૂ સહિત કુલ 12,000થી વધુ પરમિટ માટે અરજી. છેલ્લા એક સપ્તાહમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત પ્રોહિબિશનના 483 કેસ સુરતમાં. 31stની ઉજવણીને લઈને એક જ દિવસમાં 120 કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના, તો 420 કેસ દારૂના નશામાં રહેલા લોકો વિરુદ્ધ. પોલીસના એક્શન પ્લાનને લઈ અનિચ્છનીય બનાવની એક પણ ઘટના નહીં. અમદાવાદમાં મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. 10 દિવસમાં 17 લાખ રૂપિયાનો દારૂ કરાયો જપ્ત. 2023માં અમદાવાદ પોલીસે નોંધેલા 1162 કેસ પૈકી 560 માત્ર છેલ્લા 10 દિવસમાં નોંધાયા. ડ્રિંક એન્ડ ડ્રાઈવના નોંધાયા 276 કેસ. વર્ષ 2023ના છેલ્લા દિવસે અકસ્માતની ભરમાર. અકસ્માતથી ઈજાના પ્રતિ કલાકે સરેરાશ 22 કેસ. સામાન્ય દિવસોની સરખામણીએ વાહન અકસ્માતથી ઈજાના ઇમરજન્સીના કેસમાં 20%નો વધારો. ગૌણ સેવા પસંદગી મંડળે વર્ગ 3ની 188 જગ્યા પર કરી ભરતીની જાહેરાત. 8થી 16મી જાન્યુઆરી સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. સંશોધન મદદનીશ વર્ગ 3ની 99 અને આંકડા મદદનીશ વર્ગ 3ની 89 જગ્યા માટે ભરતી જાહેર. શિક્ષણ વિભાગના સેક્શન અધિકારીએ પ્રાથમિક શિક્ષણ કચેરીના નિયામકને લખ્યો પત્ર. મે મહિનામાં વય નિવૃત્ત થતા શિક્ષકોની જગ્યાઓ ધ્યાને લઈ જિલ્લા આંતરિક અને ફેરબદલીની કાર્યવાહીની મંજૂરી આપવાની માંગ. બદલીની અરજી મેળવવા સમયમર્યાદાને લઈને યોગ્ય નિર્ણય લેવા રજૂઆત. નવા ક્રેડિટ કરિક્યુલમ ફ્રેમવર્ક અંતર્ગત કોલેજોમાં સ્કિલ એબિલિટી કોર્સની પરીક્ષા લેવાશે મૌખિક. નિયમો કરવામાં આવ્યા જાહેર. 50 વિદ્યાર્થીઓની બેચ મુજબ પરીક્ષા. યુનિવર્સિટી કોર્સ દીઠ નિમ્યા ચેરપર્સન. Gujarat યુનિવર્સિટીનું કોન્વોકેશન હવે 19મી જાન્યુઆરીએ યોજાશે. 52,000થી વધુ વિદ્યાર્થીઓને અપાશે પદવી. ચીફ ગેસ્ટ તરીકે ઉપરાષ્ટ્રપતિ ઉપસ્થિત રહેશે.
ઇજનેરી ફાર્મસીમાં પ્રવેશ માટેની ગુજકેટ પરીક્ષાના આજથી ફોર્મ ભરાશે. 16મી જાન્યુઆરી સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. 31મી માર્ચે રાજ્યના મુખ્ય કેન્દ્રોમાં યોજાશે પરીક્ષા. વિદ્યાર્થીઓ આ વર્ષે વધશે. રાજ્યમાં ખાલી જગ્યાઓ પર પ્રતિનિયુક્તિની નિમણૂક માટેની પ્રક્રિયા જાહેર. સીઆરસી બીઆરસી માટે 7મી તારીખે યોજાશે ઓએમઆરની લેખિત પરીક્ષા. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 8000 ઉમેદવારોની લેવાશે પરીક્ષા.
અમદાવાદમાં ફ્લાવર શોમાં 3 દિવસમાં ઉમટ્યા 1.5 લાખ લોકો. રવિવારે 71,000 લોકોએ વિવિધ આકર્ષણો જોવાનો લીધો લહાવો. સોમવારે 50,000 ટિકિટનું થયું વેચાણ. ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ સમારોહ યોજવા હિલચાલ. આજે Gujarat ટુરિઝમની મળનારી બેઠકમાં લેવાશે નિર્ણય. 28 જાન્યુઆરીએ ફિલ્મફેર એવોર્ડ યોજવા પૂરજોશમાં તૈયારીઓનું આયોજન. હિટ એન્ડ રનના કાયદામાં નવી જોગવાઈઓથી રાજ્યભરમાં ટ્રક ચાલકો ઉતર્યા રસ્તા પર. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. મહેસાણામાં ખેરાલુ વૃંદાવન ચોકડી, બાલાસિનોર હાઈવે પર ટાયરો સળગાવાયા. આણંદ અને ખેડામાં પણ દૂધ ટેન્કરના ડ્રાઈવરો હડતાળ પર. ખેડૂતો માટે મહેસૂલ વિભાગે કર્યો મહત્વનો નિર્ણય. વાંધા દૂર કરવાની પ્રક્રિયામાં એક વર્ષની સમય મર્યાદા વધારાઈ. 31 ડિસેમ્બર સુધી જમીન રીસર્વે અને પ્રમોલગેશન બાદની ક્ષતિ દૂર કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના ગોંડલ યાર્ડમાં મરચાની ધૂમ આવક. એક જ દિવસમાં યાર્ડમાં 6,50,000 કિલો મરચાની આવક. યાર્ડ બહાર 7 કિલોમીટર સુધી લાગી વાહનોની કતાર. રાજ્યમાં 44,68,000થી વધુ હેક્ટરમાં વિવિધ શિયાળુ પાકનું વાવેતર પૂર્ણ. વરિયાળીનું વિક્રમી 302% વાવેતર. ઈસબગુલ, જીરું અને જુવારનું 50%થી વધુ વાવેતર. બટાકા અને મકાઈનું વાવેતર 100%ને પાર.
શિયાળાની ઋતુમાં પેટ્રોલ ડીઝલના વેચાણમાં આંશિક ઘટાડો. 3 સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ જાહેર કર્યા આંકડા. નવેમ્બર 2023ની સરખામણીમાં ડિસેમ્બરમાં પેટ્રોલના વેચાણમાં 4.9%નો ઘટાડો.
રાજ્યના ડેરી ઉદ્યોગનું કદ રૂપિયા 1 લાખ કરોડ સુધી પહોંચ્યું. Gujarat cooperative milk marketing federation રાજ્યના 36 લાખ ખેડૂતોને દરરોજ ચૂકવે છે રૂપિયા 200 કરોડ. અમૂલમાં ડેરી ઉત્પાદનોની પ્રાપ્તિ 27 વર્ષમાં 30 લાખ લીટરથી વધી 270 લાખ લીટર પર પહોંચી. ઉત્તરાયણ પર પતંગ રસિયાઓના બજેટમાં 20%નો વધારો થવાની શક્યતા. પતંગના રો મટીરીયલના ભાવમાં થયો વધારો. ખંભાતના લોકપ્રિય પતંગો બજારમાં આવવાના શરૂ. છૂટક પતંગોની કિંમતમાં થયો વધારો. અમદાવાદમાં શાહીબાગ હેડક્વાર્ટરમાં Gujarat પોલીસ સ્ટોર ફરી કરાયો શરૂ. પોલીસ પરિવારને સસ્તા ભાવે જીવન જરૂરી ચીજવસ્તુઓ મળી રહે તે હેતુથી સ્ટોર શરૂ. આર્મી કેન્ટોનમેન્ટની જેમ સ્ટોરમાંથી બજાર કરતાં 10થી 50% સુધી ઓછા ભાવે મળી રહેશે વસ્તુઓ.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના પરિસરમાં આવેલ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં વર્ષ 2023માં 353 કિડની ટ્રાન્સપ્લાન્ટ. કિડની અરસપરસ ટ્રાન્સપ્લાન્ટમાં અમદાવાદ એશિયામાં મોખરે. ઘરેલું હિંસા સહિત વિવિધ મુશ્કેલીઓથી પીડિત મહિલાઓની વહારે આવ્યો અભયમ 181 મહિલા હેલ્પલાઇન. સુરતમાં એક વર્ષમાં અભયમ 181ને 15,000થી વધુ મહિલાના આવ્યા સહાયતા અને મદદ માટે કોલ. 2500થી વધુ ખાસ કિસ્સાઓમાં રેસ્ક્યુ વેન સાથે પહોંચી મહિલાઓને બચાવ અને સહાયતા કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ 5મી જાન્યુઆરીથી 2 દિવસ સૌરાષ્ટ્રની મુલાકાતે. 6ઠી જાન્યુઆરીએ માધાપર ચોકડી પાસે 120 કરોડના ખર્ચે બનેલા 5 માળના કોર્ટ ભવનનું કરશે લોકાર્પણ. સોમનાથ અને દ્વારિકામાં પણ શીશ ઝુકાવશે. દેશના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડનો એક ઇન્ટરવ્યૂમાં મોટો ખુલાસો. વર્ષોનો સંઘર્ષ, ઇતિહાસને ધ્યાનમાં રાખી અયોધ્યાનો ચુકાદો અપાયો. ચુકાદા કાયદા અને બંધારણને ધ્યાનમાં રાખીને અપાતા હોય છે. જજોના વ્યક્તિગત વિચાર દૂર રાખવા જરૂરી. દિલ્હીમાં PM મોદીએ વાયબ્રન્ટ સમિટની તૈયારીઓનો તાગ મેળવવા કરી રિવ્યુ મીટિંગ. વાયબ્રન્ટ Gujarat એપમાં G20ની તર્જ પર લાઈવ ટ્રાન્સલેશન ઉપલબ્ધ કરાવવા સૂચના. પ્રધાનમંત્રી 9મી જાન્યુઆરીથી 3 દિવસ Gujarat માં રોકાણ કરશે તેવી માહિતી. કોંગ્રેસના નેતા અમરીશ ડેરના નિવાસસ્થાને ભગવાન શ્રીરામને અભિષેક કરેલા અક્ષત કળશ પધરાવાયા. ભગવાન શ્રીરામની સ્તુતિ સાથે હનુમાન ચાલીસાના પાઠ કરાયા. દેશમાં ભાઈચારો વધુ ગાઢ બને તેવી અમરીશ ડેરે કરી પ્રાર્થના. કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ભાગવત કરાડે જૂનાગઢ લોકસભા બેઠક 5 લાખથી વધુ મતની લીડ સાથે જીતવાની વ્યક્ત કરી આશા. ગીર સોમનાથના ધ્રામણવા અને પીપળવામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અને સહાયનું વિતરણ. સાંસદ રાજેશ ચુડાસમા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. વર્ષના અંતિમ દિવસે 78.52 લાખ શ્રદ્ધાળુઓ દ્વારિકામાં શ્રીજીના દિવ્ય દર્શનનો લીધો લાભ. જગત મંદિરમાં નવા વર્ષના પ્રથમ દિવસે સવારે અને સાંજે યોજાયા 56 ભોગ મનોરથ દર્શન. 2000ની નોટ પરત લેવાનું શરૂ કર્યાના અત્યાર સુધીમાં આરબીઆઈને મળી 97.38% 2000ની નોટ પરત. હવે માત્ર 9330 કરોડની નોટ જ બજારમાં. કલમ 370ની નાબૂદી બાદ જમ્મુ કાશ્મીરમાં આતંકી ઘટનાઓમાં ઘટાડો. જમ્મુ કાશ્મીરમાં વર્ષ 2018માં 228 સામે વર્ષ 2023માં માત્ર 44 આતંકી ઘટનાઓ. 25મી ડિસેમ્બર સુધીમાં આતંકવાદ કે અલગતાવાદ સંબંધિત બંધના એલાન કે પથ્થરમારાની એક પણ ઘટના નહીં. નવા વર્ષના પહેલા જ દિવસે ઇસરોની સિદ્ધિ. ભારત પોલરીમીટરી સેટેલાઇટનું મિશન લોન્ચ કરનારો અમેરિકા બાદ બીજો દેશ. બ્લેક હોલ ગેલેક્સીનો કરાશે અભ્યાસ.
ઇસરોના ચેરમેન સોમનાથે ભાવિ પ્રોજેક્ટ્સની કરી જાહેરાત. 2024 ગગનયાન રેડીનેસ વર્ષ હશે. નિસાર, નાવિક સિરીઝ, મંગલયાન 2, શુક્રયાન 1 એમ 12 મિશન. 2047 સુધીનો રોડમેપ કરાયો તૈયાર. પ્રાણ પ્રતિષ્ઠા માટે પ્રભુ શ્રીરામની મૂર્તિની કરાઈ પસંદગી. કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવેલી શ્યામવર્ણ મૂર્તિની કરાઈ પસંદગી. 22મી જાન્યુઆરીએ શ્યામવર્ણી મૂર્તિ ગર્ભગૃહમાં કરાશે સ્થાપિત. સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ ટ્વીટ કરીને આપી માહિતી. અયોધ્યામાં રામલલ્લાનો અભિષેક 22મી જાન્યુઆરીના બપોરે 12:20 કલાકે યોજાશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના જનરલ સેક્રેટરી ચંપત રાયે આપી માહિતી. સૂર્યાસ્ત પછી પ્રગટાવવામાં આવશે દીપ. રામ મંદિર માટે ભાજપનો મોટો પ્લાન. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે આજે યોજાશે મહત્વની બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા રહેશે હાજર. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અયોધ્યામાં. મંદિર ટ્રસ્ટ તરફથી ઘરે ઘરે કરાઈ રહ્યું છે અક્ષતનું વિતરણ. 15મી જાન્યુઆરી સુધી ચાલશે આ કાર્યક્રમ. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી શરૂ કરાયો છે અક્ષત વિતરણ કાર્યક્રમ. દિલ્હીથી 10 લાખ પરિવારો સુધી પહોંચવાનો ટાર્ગેટ. સંતોને પણ અયોધ્યા પહોંચવા માટે આપવામાં આવી રહ્યું છે આમંત્રણ. રામલલ્લાના મોસાળથી અયોધ્યા મોકલાયા 3000 ટન સુગંધિત ચોખા. છત્તીસગઢના મુખ્યમંત્રીએ પૂજા અર્ચના કર્યા બાદ મોકલ્યા ચોખા. ચોખાનો ઉપયોગ રામલલ્લા માટે તૈયાર થનારા ભોજન માટે કરાશે. જગન્નાથપુરીના મંદિરમાં પ્રવેશ માટે ડ્રેસકોડ ફરજિયાત બનાવાયો. શ્રદ્ધાળુઓએ સભ્ય કપડાં પહેરવા પડશે. હાફ પેન્ટ, શોર્ટ્સ, ફાટેલા પેન્ટ, સ્કર્ટ, સ્લીવલેસ ડ્રેસ પહેર્યા હશે તેમને મંદિરમાં નહીં મળે પ્રવેશ. જલંધરમાં સડક કિનારેથી મળ્યો ડીએસપી બલબીરસિંહનો મૃતદેહ. થોડા દિવસ અગાઉ ગ્રામજનો સાથે બલબીરસિંહનો થયો હતો વિવાદ. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શરૂ કરી તપાસ.